તો ગાઈસ, અમારા ગામમાં એક દાદી ઓફ થઈ ગઈ હતી અને આજે અમે શમશાન પર એમને વિદાય આપવા માટે આવ્યા હતા. તો ફ્રેન્ડ્સ, અહીંયા દસ પંદર ભાઈઓ આવ્યા અને અમને એવી સરસ મજાની વાત કરી. તો ફ્રેન્ડ્સ, બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો અમે બધા ઘણા મંદિરો સાફ કર્યા છે અને હવે મોક્ષધામ પણ સાફ કરવાનું બાકી રહ્યું, એ માટે અમે મોક્ષધામ સાફ કરવા માટે આવ્યા છીએ. એ ભાઈએ અમને કીધું તમે પણ અમારી જોડે મદદ કરી શકો. તો ફ્રેન્ડ્સ, અમારા ગામના છોકરાઓ અને વડીલો પણ લાગી ગયા છે સેવા કરવા માટે. અને તો ફ્રેન્ડ્સ, અમારા ગામના છોકરાઓ તમે જોઈ શકો તો સરસ મજાની સેવા કરી રહ્યા છે અને એ વાતની મને બહુ જ ખુશી છે કે મારા ગામના છોકરાઓ એકદમ યંગસ્ટાર લોકો આવી પણ સેવા કરે છે અને અમારા ગામના વડીલો પણ આવી સેવા કરી રહ્યા છે, એ જોઈને મને બહુ જ ખુશી છે. તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, રાકેશભાઈ અને ધર્મેશભાઈ અહીંયા સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા કિલ્લા પારડીનું આ મોક્ષધામ છે. તો ફ્રેન્ડ્સ, અમારા ગામના છોકરાઓ અને વડીલોની સેવા કેવી લાગી છે અને આ દસ પંદર ભાઈઓની સેવા કેવી લાગી છે તમને? તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા ગામના છોકરાઓ અને વડીલોની સેવા અને પેલા આ દસ પંદર ભાઈઓ આવ્યા એ સેવા કરી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, અમારા ગામના આશીષભાઈ અને ભાવેશભાઈ છે આ. તો ફ્રેન્ડ્સ, આજે અમારા ગામના છોકરાઓ અને વડીલોને હું મારા તરફથી thank you કહું છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા કિલ્લા પારડીના મોક્ષધામની સફાઈ જબરજસ્ત ચાલી રહી છે. ફ્રેન્ડ્સ, અયોધ્યાના રામ મંદિરની તૈયારી પણ ચાલી રહી છે તે બાજુ અને અમારા વલસાડ જિલ્લામાં પણ ખૂબ જ સારી રીતના તૈયારી કરી રહ્યા છે બધા. તો ફ્રેન્ડ્સ, આજે અમને બધાને ખૂબ જ સારું ફીલ થાય છે કે આજે અમે એક સેવાનું કાર્ય કર્યું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા કિલ્લા પારડીની મોક્ષધામમાં ખૂબ જ સારી બેસવા માટે સુવિધા પણ કરી છે. તો ફ્રેન્ડ્સ, આ દસ પંદર ભાઈઓ આવ્યા હતા તેમાંના ભાઈઓ છે અને તમે જોઈ શકો છો એમની સેવા, એ બધો કચરો ઉપર જે પણ લાગેલો છે તે બધો સાફ કરી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમે બધું સફાઈનું કાર્ય પૂરું કરી નાખ્યું છે. જય શ્રી રામ, જય શ્રી રામ.